તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જવાનું છે રણુજા બીજ ભરવા માટે, એટલે આપણે વિઠોદરથી નીકળી ગયા હતા, ડીસા પહોંચી ગયા હતા. ડીસા તમે આ જોઈ શકો છો સજાવટ, ત્યાં બનાસ હોસ્પિટલ છે. નવરાત્રિને લીધે બહુ સારી સજાવટ કરેલી છે ત્યાં. ત્યાંથી આપણે આગળ નીકળી ગયા હતા અને બ્રિજના નીચે આ પેન્ટિંગો પણ જોરદાર છે. તમે એક વખત જરૂર પેન્ટિંગ જોવા જજો મિત્રો, ડીસામાં રહેતા હોય તો. આપણું ડીસા એક સ્માર્ટ સિટી જેવું લાગે છે હવે તો, બહુ સારું બનાવી દીધું છે ડીસાને. તો મિત્રો, આપણે પેન્ટિંગ જોતા જોતા આગળ પહોંચી ગયા હતા રોમાપીરના મંદિરે. આ એક નવા રોમાપીરનું મંદિર આવેલું છે ડીસામાં, ત્યાં આપણે પહેલાં દર્શન કરી લીધા. મિત્રો, તમે પણ દર્શન કરી લેજો રોમાપીરના. બોલો રોમસા પીરની જે. આ મંદિર ડીસામાં આવેલું છે મિત્રો, એક વખત જરૂર જજો. ત્યાંથી આપણે ફાઇનલી મિત્રો પહોંચી ગયા હતા ડીસા રેલવે સ્ટેશન, કારણ કે આપણે જવાનું હતું રેલવેમાં, એટલે આપણે રેલવે સ્ટેશન પહોંચી ગયા હતા. અને પછી આપણે હવે અંદર જઈશું.
તો મિત્રો, આપણે અંદર પહોંચી ગયા હતા, ચાર ને પચાસ થઈ ગઈ હતી. ચેતનભાઈ અને વાજીભાઈ રેલવેની રાહ જોઈને ઊભા હતા, ક્યારે આવે ને ક્યારે બેસીએ. પછી આપણે અંદર બેસી ગયા હતા મિત્રો. અંદર બે તો મિત્રો આપણે રેલવેની અંદર બેસી ગયા હતા. તમે જુઓ રેલવે કેવી આવે અંદરથી. કાકા પણ ફોન જોતા હતા મસ્તીના. પછી વાજીભાઈ કેવા બેઠા હતા જો, ઓહો, બિંદાસ ઘરે બેઠા આવી રીતે બેસી ગયા હતા. ચેતનભાઈ તો સૂઈ ગયા હતા કે મને તો ઉઠાડતા જ નહીં. ગોવિંદ કુમાર ને એમના જોડે ચાર પાંચ ભાઈઓ બીજા હતા, એ બેઠા બેઠા વાતો કરતા હતા. અને આપણે તો મિત્રો તમે જોજો હમણાં કેવા ઊંઘ્યા છે. રેલવે છે ને હલ હલ કરે ને એટલે ઊંઘ તો ના આવે, પણ આપણે તો સૂઈ ગયા થોડી વાર. લાગતું નહોતું કે ઊંઘ આવશે, પણ ઊંઘ આવી ગઈ. પછી પાછા ઉઠી ગયા તરત જ, ઊંઘ ના આવી એટલા માટે. અને વાજીભાઈના એક ભાઈ પરવીનભાઈ કે અમને લેજો વિડીયોમાં, એમને પણ આપણે લઈ લીધા. પછી આગળ જતા હતા મિત્રો. હવે ધીરે ધીરે રેલવેમાં ટ્રાફિક વધતી હતી, એટલે આપણે તો બેઠા થવાનો વારો આવી ગયો હતો. અને આગળ જતા તમે આ જુઓ, એક નીચે બ્રિજ આવે છે, એવી બીક લાગતી હતી અને પાણી પણ નદી વહેતી હતી. ત્યાં સિંગલ બ્રિજ છે એટલે આપણે તો બીક લાગતી હતી અને રેલવે જતી હતી, એટલે આપણે તો ચેતનભાઈ કે વિડીયો શૂટ કરી લો, સારો નજારો છે, એટલે આપણે વિડીયો લઈ લીધો હતો. પણ બીક બહુ લાગતી હતી કે પડી ગયા તો. આગળ જતાં તો આપણે ઉતરી ગયા નીચે અને જોતા હતા કેવો લાગે છે બહારથી, પણ ડર હતો કે ટ્રેન હેડી ગઈ તો, એટલે આપણે પાછા ટ્રેનમાં ચડી ગયા. ટ્રેનમાં સાથે આપણે જોધપુર પહોંચી ગયા હતા મિત્રો. જો તમે જોધપુરની સ્માર્ટ સિટી છે, મસ્ત સિટી છે, એક વખત જરૂર આવજો. આપણે જોધપુરનો પણ વિડીયો છે જ, એ આપણા ત્રીજા ભાગમાં તમને જોવા મળશે મિત્રો. પછી આ જો આ જોધપુર છે મિત્રો, તમે જોઈ શકશો વિડીયોમાં. જોધપુરમાં પણ આખી ટ્રેન તો જોધપુરથી જ ભરાઈ ગઈ હતી. જોજો હમણાં વિડીયોમાં આગળ, આપણે તો બેહવાની પણ જગ્યા નથી. જો મિત્રો, એકદમ ખચાખચ ટ્રેન ભરી ગઈ હતી, બેહવાની પણ માર્ગ નથી. આપણે તો રિઝર્વેશન નહોતું મળ્યું એટલે લોકલ ટ્રેનમાં જવું પડ્યું હતું. અને તો આપણે રામદેવરા ઉતરી ગયા હતા મિત્રો, અને ચાલતા ચાલતા જતા હતા. અમારો બીજો અને ત્રીજો ભાગ આવવાનો છે. રોમાપીરના લાઈવ દર્શન બીજા ભાગમાં કરાવશું. જય માતાજી, જય બાબારી.